એ ભીમા કાકા,
એ આય બે.
આમ જો ભીમા કાકા, આ ગામમાં ખોડું તમારું બાપ નામ ખાનદાની છે. તમારા ઘરેથી મહેમાન કોઈ ભૂખ્યો તરસ્યો જાય નહીં હો.
ભુરિયા, હવે બસ રાખની.
ના ના ભીમા કાકા, જો હોય એવું કહેવાય, સોરે ગામમાં બધી વાતો તમારી જ થાય છે.
એ હાલી શું નીકળ્યો છો? કોણીએ ગોર સોટાડી અને સાના ડબલા ખાલી કર્યા. હવે ગમે એટલી મીઠી મારીશ ને તો ચા નથી બને એમ.
ના ના ભીમા કાકા, આપણે તો હાલે, આપણે એવું કઈ સાનું બંધાણ નથી.
ભુરિયા, કોઈને વાત ન કરાય, ધંધામાં છે ડીનવાનું, ખાવાના વાંધા પડે છે.
અરે ભીમા કાકા, હું કાયમ બેહવા આવતો તો કોઈ દી તમે મને વાત તો ન કરી.
હા, પણ તને વાત કરું તો તું શું કરી દેવાનો છો?
એ આમ જો ભીમા કાકા, મારી હારે જે સીડ્યા ને એ બધા અત્યારે જલસા કરે છે, જલસા.
તું કેમ રખડે?
મારું એવું છે ને ભીમા કાકા, આપણે જો કાંઈ ભેગું નથી કરતા. ભેગામાં એવું છે કે ઉપર વાળો ક્યાં હારે લઈ જવા દે કાંઈ.
એ લઈને જ જવા દેતો, પણ આ ખાવા માટે જોઈ કે ન જોઈ?
એ ઉપાધિ કરો માં, હવે તમે ભૂરિયાના વાયદે સીડ્યા છો, એ ધરવી દઉં.
એ ભુરિયા, ધંધો શું કરવાનો?
એ ધંધામાં પૂછવાનું ન હોય અને અહીંયા બહાર ન પડાય. એ વાડ સાંભળે, વાડનો કાંટો સાંભળે.
મારા બેટાનું બધું એ મારે કરવાનું, પાણી એ મારે ભરવાનું, રાંધવાનું એ મારે. મારી માં, મારી દેરાણી ટોલિયા સડીને બેઠી હોય અને મારે બળતરા કરવાની.
ભુરિયા, આ ત્યાં બધું મને શું પહેરાયું?
એ ભીમા કાકા, ખેતી કરે એને ખબર પડે અને વેપાર કરે ને એને વીતે. એ આ લાંબા ટીલા કરી અને માગે ને એને કોઈ ન જીતે.
ભુરિયા, તારી વાત સાચી, પણ મને કાંઈ બોલતા આવડતું નથી.
એ ભીમા કાકા, એ એમાં કાંઈ ન હોય. આમ જોવો, ખાવણા હે, પીવણા હે, બચ્ચા તેરા કલ્યાણ હો જાવણા હે. અને પાછા તમે તો મારા ગુરુ છો, એ જાજુ તો મારે બોલવાનું આવશે, તમારા થાવ થોડું થોડું જ છે.
તો હાલ.
હાલો.
એ બેન છે કોઈ?
આ કોણ છે? એ કોઈ મારી દેરાણી મને નવરી ન રહેવા દે અને ઉપર જતા તમે ગુડાણા. શું આયા?
એ સોની દીકરી શું થાય?
એ ગુરુજી તમે ઉભા રહ્યો, તમે ઉભા રહ્યો. એ બેનને હું સમજાઈ દઉં. એ આમ જો બોન, તમે ખારા થાવ છો ને, તમારી દેરાણી તમને બહુ દુઃખ દેશે ને એટલે.
હા બાપુ, તમને ક્યાં ખબર પડી જાય?
ખબર પડી જ જાય ને. આમ નજર કરો, આમ નજર કરો.
બાપુ એનું મારે શું કરવું? ઢોલિયા સડીને બેઠી હોય, કાંઈ નથી કામ કરતી.
આમ જો બેટા, તું રહીને એ સોમવારે રૂપિયાના દાન કરજે.
ઓય, આજ સોમવાર નથી, આજ મંગળવાર છે.
હા બાપુ, હા બાપુ, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું. આમ જો બેટા, મંગળવારે તું રૂપિયાના દાન કરજે, અન્નના દાન કરજે, કોઈ દીકરીઓને જમાડજે, એટલે તારે આપ મેળે બધું આવી જશે હરખું.
આમ જો બાપુ, હું બધા દાન કરું, મારે મેરે નો કાંઈ નહીં, પણ મારા દેરાણી સારું ન થવું જોઈએ.
ના ના બેટા, તારું પુણ્ય વધી જાય છે ને એટલે તારે સારું થઈ જશે.
એ એને કે દક્ષિણા દે, એમને મારું ન થાય.
એ હા બાપુ, હા. હાલો બાપુ, 100 રૂપિયા.
હો રૂપિયા?
હા.
વાહ બેટા વાહ, તારું મન બહુ મોટું છે. બાપુ પાસે આશીર્વાદ લઈ લે, આશીર્વાદ લઈ લે.
જા બેટા, તેરા કલ્યાણ હો.
બાપુ આજથી એના દી ફરે એવા આશીર્વાદ દીધા ને તમે.
હા.
હારું હારું બેટા, હાલો બાપુ હાલો.
હવે મારી માં તારા દી ફરશે.
એ ભુરિયા, આ ગાડી તો કોઈને 10 રૂપિયા આપે એમ નથી, અને આપણને તો 100 રૂપિયા આપ્યા.
એ ભીમા કાકા, આ ધંધામાં આવું જ હોય. આમ જુઓ, ગમે એ માણાની દુખતી રગ પકડી લ્યો ને એટલે આપણો ધંધો હાયલા જ રાખે.
હા, એ વાત હાચી.
હાલો હાલો, હવે બીજા કીરે.
હાલો.
મારો દીકરો ઓલો કડિયો આવે ને અને એક પાણો લઈ અને ટક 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 અડધી કલાક સુધી મથા રાખે, અને આ મારી ઓરડી રહીને એ 100 મહિને નહીં પૂરી કરે. આજ રહ્યા ને આ બધાય પાણા ઘડી ઘડી અને મેકી દેવા છે, અને કાલ કડિયો આવે ને એટલે આ એક દીમાં મારી ઓરડી પૂરી કરી નાખવી છે.
એ ભુરિયા, આ તો.
શું છે?
એ ઈ શીકણાના પેટનો છે, કોઈને હાથાનો નથી બંધાવે એમ. ત્યાં શું જાવું તું?
એ ભીમા કાકા, આ ભૂરિયો છે. એ એને એવા એવા શબ્દ કહીશ ને ઈ શું એનો બાપો પૈસા આપી દેશે.
તો હાલ.
હાલો.
શું આયા?
બચ્ચા, તારા કલ્યાણ કરવા.
હે, શું બોલ્યો?
કલ્યાણ કરવા બચ્ચા, કલ્યાણ કરવા.
હાલ તો ઘરમાં હાલ તો.
લગભગ પૈસા દાદા દિશી.
કોણ છો?
બાપુ છે, બાપુ.
બાપુ છો? ગાયત્રી મંત્ર બોલતો.
હે?
ગાયત્રી મંત્ર.
હોમ ભૂ ભા બાપા.
ભૂપાના દીકરા, એમાં આવે ગાયત્રી મંત્ર? હે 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 હે? એમાં આવે?
ના ના, હું તો સેલો છું, બાપુ તો ઓલા છે, ઓલા.
ઓલા છે. આ નીકળ, બારો નીકળ, નીકળ, બારો નીકળ. અમાર કો કઈ હાલો મોઢું બલ કાંઈ હાલો. ગુરુદેવ, તમે અહીંયા આવો તો.
કેટલાક દીધા?
બાપુ, તમે ગુરુ છો તો આ કંઠી રહી, કંઠીમાં કેટલા પારા આવે?
ગળા નથી બેટા.
ગણ્યા નથી અને ગુરુ થઈ ગયો હો? હે, સમજો, ગાયત્રી મંત્ર બોલતો.
ગાયત્રી મંત્ર નથી આવડતા.
નથી આવડતો? હમ? નથી આવડતો? અને હમ, હમ, હમ.
એ બાબા, હું કરું નથી.
તો કોણ ગુરુ હે?
ઓલો બાર એ કરું છે.
આ ભગવા લુગડાની કાંઈ તમે ઇજ્જત કરો હે? પેરી પેરી નીકળી જાવ છો, ધંધો કર્યા જેવા છો, ધંધો કર્યા જેવા. અને ગાયત્રી મંત્ર તો આવડતું નથી. પાછા પીપ્યો હાલા. મારો બેટો ઓલો બહાર હતો એ ક્યાંય ગયો?
有人。